પોલીસ તપાસમાં એકંદરે સંપૂર્ણ તપાસ પૂરી કરેલ છે. તમામ આરએમસીમાંથી તમામ અહેવાલો માંગવા આવે, બાંધકામ શાખા, ફાયરના તમામ રિપોર્ટ માગેલ છે, જે જવાબો મળી ગયેલ છે. તેમજ એફએસએલ રૂબરૂ, એફએસએલ અધિકારી રૂબરૂમાં જે પંચનામું કરી મુદ્દામાલ કબજે કરવામાં અહેવાલ, એ એફએસએલનો પૃથ્થકરણ અહેવાલ બાકી છે, જેના હાલ પેન્ડિંગ છે.
જવાબદારો સામે શું પગલાં લેવામાં?
એફએસએલના રિપોર્ટ આવ્યા પછી એના ઉપરથી ગુનો દાખલ કરો કેમ તે અંગે નિર્ણય થઈ જ જશે. એના ઉપરથી એફએસએલના અહેવાલ ઉપર જ બાકી.
પ્રાથમિક જવાબદારી કોની ફિક્સ છે?
આમાં હાલ તો કોઈ ત્યાં બિલ્ડિંગ, એટલાન્ટિસ બિલ્ડિંગમાં કોઈ હોદ્દેદારો કે કોઈની નિમણૂક નથી. જે તે વખત બિલ્ડિંગ બનાવ્યા પછી બિલ્ડરે રહેવાસીઓને જે ત્યાં રહીશો છે એમને સોંપણી કરી દીધેલ, did કરી દીધેલ, કમ્પ્લીટ કરેલ. પછી
હાલ કોઈ હોદ્દેદારો
હાલ ટેમ્પરરી હોદ્દેદારો છે, એ ઉંમરલાયક છે, ટેમ્પરરી હોદ્દેદારો છે. એમને રહીશોએ કહ્યું કે ભાઈ તમે સંચાલન કરો, એની કોઈ લેખિતમાં એવું કમિટી મળી કે એ બાબતનું કોઈ એવું એજન્ડા પાસ કર્યો એ બાબતનું કોઈ નથી.
તો સર, જવાબદારી બિલ્ડરની ફિક્સ થશે ને? તો એસોસિએશન તો છે નહીં, આપ કહો છો હોદ્દેદારો છે નહીં, જે છે એ મૂળ લેખિતમાં કાંઈ નથી, તો મૂળ જવાબદારી તો બિલ્ડરની ફિક્સ થશે ને?
હા હા,
તો
બિલ્ડરની ના થાય, બિલ્ડરે did કરીને એમને કમ્પ્લીટ આ બિલ્ડિંગ આખું સોંપી દીધેલું છે અને પછી એમને અંદરો અંદર રહીશો વારા પરથી કે ટૂંકમાં જેનો એ પ્રમાણે એમને ગોઠવ્યા છે કે જે કોઈ ફ્રી ટાઈમ હોય એ સંચાલન કરે. એમાં કોઈ કમિટી નહીં, એની અંદર ખાલી એક સેક્રેટરી અને ખજાનચી બંને છે.
સાહેબ, બીજી બિલ્ડિંગમાં જે ફાયર એનઓસી રિન્યુ હતું, જ્યાં આગ લાગી ત્યાં આ પ્રકારનું રિન્યુ નહોતું થયું, તો રહેતા હોય એની તો કાંઈક તો જવાબદારી સાહેબ બને
સાહેબ, કોણ છે? એ ઓન પેપર છે સાહેબ.
એની દરેક બહારના છે.
ને, કારણ કે જે મૃતકો છે એ બહારના જ છે, કોઈ અહીંયાના નથી.
ત્યાંના ઘટનાના બિલ્ડિંગના કોઈ નથી અને છે સાવ નિર્દોષ અને સાવ નાના માણસો, પાર્સલ વાળા માણસો છે.
હા, એ જે ફાયરના સાધનો એ ટોટલી એ ફાયરના ઇન્સ્ટિટ્યુશનને બધા રિન્યુ, એટલે ટૂંકમાં એ બધા પ્રોપર કામ કરતા હતા અને ટોટલી રિન્યુ થયેલા. જે સેફવે કંપની છે એના તરફથી કમ્પ્લીટ દર વર્ષે ચેક થતા હતા, પણ ફાયર વિભાગમાંથી એમને એનઓસી મેળવેલ નથી, એનઓસી રિન્યુ નહોતી કરાયેલી.
સર, મહાનગરપાલિકાના ફાયર અધિકારીઓ મહાનગરપાલિકાના એમ કહે છે કે અમારા પાસે ઓન રેકોર્ડ છે, આ અધિકારી દ્વારા એમ કહેવામાં આવ્યું ફાયરના સાધનો ત્યાં ચાલતા નહોતા અને આપ એમ કહો છો કે ફાયરના સાધનો ત્યાં ઓકે હતા, એટલે મહાનગરપાલિકા ખોટી કે શું એમ?
જવાબદારી કોની? પોલીસ તપાસ.
ના,
ફાયરના અધિકારીઓ ખોટા?
ફાયરની જે વસ્તુ ઇક્વિપમેન્ટ ખરીદેલા એ દર વર્ષે એમને ચેક કરી જતા ને એ લોકોનું સર્ટિફિકેટ છે.
સાહેબ, આક્ષેપ એવો થાય કોંગ્રેસ વાળા, આમાં ભાજપના નેતાનો હાથ છે એટલે પોલીસ ફરિયાદ નથી.
ના ના, એવો આક્ષેપ નહીં. આમાં ટૂંકમાં એ જ છે કે એફએસએલનો જે રિપોર્ટ છે, એફએસએલમાં જે મુદ્દામાલ પૃથ્થકરણ એટલે મોકલી આપેલ છે એનો અહેવાલ પરીક્ષણ થઈને આવી જાય, એનો અહેવાલ ત્યારબાદ જે કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સાહેબ, જવાબદાર કોણ
હજી કેટલો સમય લાગશે સાહેબ?
હવે એફએસએલ અધિકારીને એ તો બે વખત તો રૂબરૂ જઈ આવ્યા, પણ હજી બાકી છે, એમનું પરીક્ષણ કરવાનું બાકી છે.
લાગે?
તો મૂળ જવાબદારી કેની બનશે? તો બિલ્ડરની બનશે, આપ કહો છો કે હોદ્દેદારો નિમાણા નથી.
આક્ષેપો ઘણા બધા છે, પોલીસ બચાવી રહી છે આરોપીઓને.
ના ના, એ વાત ખોટી, એવા કોઈ આક્ષેપો ખોટા છે, કોઈને બચે નહીં.
સાહેબ, એક મહિનો થયો, હજી ફરિયાદ નથી નોંધાણી. ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડ થયો તો સાહેબ, તાત્કાલિક અઠવાડિયામાં ફરિયાદ
ત્રણ લોકોના મોત થયા છે સાહેબ, ઘટના મોટી છે.
આ ત્રણ માણસો
નોંધીને આરોપીઓની ધરપકડ. ઉચ્ચ અધિકારીઓ હતા સાહેબ, ઉચ્ચ અધિકારીઓ હતા તોય પોલીસે એક્શન તો લીધું. અહીંયા કેમ નહીં? એમ અહીંયા કેમ એક મહિનો વાર લઈ?
અને હવે એફએસએલના રિપોર્ટ ઉપર જ બાકી છે.
સાહેબ, પત્ર વ્યવહાર જે કરવામાં આવ્યો હતો ફાયર, ત્યાંથી જવાબ શું આવ્યો છે?
હા, ફાયર કોર્પોરેશનમાંથી ફાયર વિભાગે એવું જણાયેલું કે અમે રિન્યુ માટે નોટિસ આપેલી, પરંતુ એમાં રિન્યુમાં જે નોટિસ એમને ઇસ્યુ કરી એમાં કોઈ હોદ્દેદારની કે કોઈ રહીશોની સહી નહીં, ફક્ત એમને નોટિસ બતાવી કે અમે આ નોટિસો ઇસ્યુ કરેલી છે.
ઓકે, હવે પછી શું કાર્યવાહી,
હવે એફએસએલના રિપોર્ટની રાહ જોઈ રહ્યા છે. એફએસએલનો રિપોર્ટ આવે પછી
ક્યાં સુધી આવશે સાહેબ?
આવી જાય પછી તો આપ લોકોને જાણ કરવામાં આવશે.
સાહેબ, કઈ ફિક્સ થશે એમ જવાબદારી કોઈની ફિક્સ થશે?
જવાબદારી કોની ફિક્સ થાય
આ હવે એફએસએલના રિપોર્ટ આવ્યા પછી જે તે જવાબદારી નક્કી થશે ને કે શું આમાં.
સર? ટૂંકમાં અમારે પૂછવાનું એ છે, એસોસિએશનના પ્રમુખની તો એસોસિએશન તો નિમાણું નથી આપ્યો છો, આ બિલ્ડરની આપ્યો છો કે
હા,
ફાયર વિભાગ ઉપરની જવાબદારી છે એ કોની?
નથી? તો આ ખરેખર જવાબદારી કોની એમ?
તો સાહેબ, આવી ઘટનાઓ બને કે જ્યાં કઈ એસોસિએશન કે ન હોય તો ત્યાં કોઈ ગુનેગાર જ ન કહેવાય.
ના ના, એવું ના બને, પણ એફએસએલમાં આમાં
સાહેબ, પોલીસ ઉપર પોલિટિકલ પ્રેશર કઈ?
પ્રશ્નનો જવાબ તો લેવો.
ના ના, કોઈ એવું પોલિટિકલ પ્રેશર કોઈ નહીં એવો.
તો સાહેબ જવાબદારી કોની આખરે અમારે પૂછવાનું એ છે.
આમાં એફએસએલનો રિપોર્ટ આવી જાય પછી એના ઉપર નિર્ણય ગુનો દાખલ કરો કેમ એ બાબત.
એસોસિએશન આપ કયો છો નિમાણું નથી, આપ કયો બિલ્ડર ઉપર કાર્યવાહી નથી
સર,
એફએસએલમાંથી કેમ ખબર પડે?
થઈ, તો પછી જવાબદારી કોની?
હવે બિલ્ડર
એફએસએલ રિપોર્ટમાં તો આગનું કારણ ખબર પડે ને, એમાં જવાબદાર કોણ છે એ થોડી ખબર પડે.
હા, જવાબદાર કોણ છે એફએસએલ થોડી કે
ના, એમાં જવાબદારી તો હવે નક્કી થઈ જશે, એમાં કંઈ કોની જવાબદારી, કારણ કે એમાં બિલ્ડિંગમાં કોઈ એસોસિએશન કે કોઈ કમિટી કે કંઈ એવું કોઈ નિમણૂક કરેલી જ નહીં ઓન પેપર ઉપર.
સાહેબ, નિમણૂક ન હોય તો એક એવી પણ વાત છે કે તમામ ફ્લેટ ધારકો ગુનેગાર બને, તો એ દિશા તરફ પોલીસ તપાસ કરશે, કારણ કે આમાં પ્રબુદ્ધ નાગરિકો છે સાહેબ.
પોલીસ બધાને બનાવશે?
ના ના, બધાને તો ના બનાવે,
તો કોણ એક વ્યક્તિ કોણ, અમે એ જ જાણવા માંગી છે.
એ હવે રિપોર્ટ પછી જ નક્કી થશે કે આમાં કોની બેદરકારી.
બિલ્ડર કોણ છે સાહેબ? આ બિલ્ડિંગનું બિલ્ડર કોણ છે, તેના પાર્ટનરો કોણ છે, કેટલા પાર્ટનરો, એ કઈ તપાસમાં સામે આવ્યું?
અને બિલ્ડરને તો અગાઉ બિલ્ડરોએ 2015માં એમને 14માં એમને સોંપી દીધેલું.
કોણ બિલ્ડરનું નામ શું સાહેબ? બિલ્ડર કોણ છે સાહેબ? બિલ્ડર કોણ અને એના જવાબ ઈ કોણ, બિલ્ડર કોણ અને એના પાર્ટનર કોણ?
એક મિનિટ, એક્ઝેક્ટ બિલ્ડરનું મને નામ યાદ નહીં.
બિલ્ડર જીતુ બેલાણી સાહેબ, અમે નામ આપી.
હા, એક
એક મહિના પછી સાહેબ તમે હજી બિલ્ડરનું નામ ગોતો.
નામ નથી ખબર સાહેબ. આ
જીતુ બેલાણી નામનો બિલ્ડર છે,
પણ એને
અમને ખબર છે સાહેબ,
એને વેચી નાખ્યું, તો હવે જવાબદાર કોણ સાહેબ?
બિલ્ડરે એમને
એમ વાત ખાલી એટલી.
જે રહેતા હોય એ લોકો જવાબદાર થાય ને.
અમે ઈ હા
એ તો રહેવાનું તો હાલ શું છે કે
આપના મતે આપનું મન શું કહે છે સાહેબ?
મન તો એફએસએલ રિપોર્ટ ઉપરથી જ નક્કી થવાનું છે, એમાં કશું છે, એમાં મારું મન ના એમાં ચાલે.
કોઈ રિપોર્ટ
એફએસએલ રિપોર્ટ તો સર આગ શેનાથી લાગેલી છે, શું છે એ જ લાગશે ને.
સાહેબ, આમાં સ્પષ્ટ એવું જાય છે, પોલીસ આરોપીઓને બચાવી રહી છે,
એમાં એ તમને આગ થોડું આવશે.
ના ના, એવું કોઈ એવું
કારણ કે હજુ જવાબદારી ફિક્સ થઈ નથી સાહેબ.
પણ સાહેબ આ એક મહિનો થયો સાહેબ.
સ્પષ્ટ.
સાહેબ ફરિયાદ નહીં નોંધે તો આ જે લોકો 3 જણા ગુજરી ગયા એને સરકારી સહાય નહીં મળે, એ સ્પષ્ટ વાત છે સાહેબ.
નહીં, એ તો એમાં
એમાંથી એક વ્યક્તિને તો 3 વર્ષનું બાળક છે.
એ છે, એ ગુજરી ગયા, અમે દુઃખદ છે, એમાં અમને પણ એ બાબતે ખૂબ જ દુઃખ લાગ્યું. પણ હવે જે બનાવ બન્યો છે એનો તો આપણે હાલ તપાસ ચાલી રહી છે અને એફએસએલ રિપોર્ટ આવ્યા બાદ જે પણ કાર્ય ગુનો દાખલ કરો કેમ તે બાબતે ચોક્કસ થઈ જશે.